આગામી બાવીસમી જાન્યુઆરી અયોધ્યામાં રામલલા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા સમારોહની સાથે જ દેશના કરોડો ભક્તોની પાંચસોથી વધુ વર્ષની આતુરતાનો અંત આવનાર છે, ત્યારે ભારતમાં સૌથી મોટા ઉત્સવના રૂપમાં બાવીસમી તારીખે ઉજવણી તૈયારીઓ કરવામાં આવી રહી છે. પ્રધાનમંત્રીએ પણ લોકોને અપીલ કરી છે કે બાવીસમી તારીખે દીપ પ્રજ્વલિત કરીને દીવડા પ્રગટાવો. રામલલાનો આટલો મોટો ઉત્સવ હોય અને ભગવાન રામની સૌથી લોકપ્રિય સિરિયલ એટલે કે રામાનંદ સાગરની રામાયણનો ઉલ્લેખ ન થાય તે કઈ રીતે શક્ય છે? દાયકાઓ જૂની આ સિરિયલની લોકપ્રિયતા આજે પણ લોકોમાં જોવા મળે છે. ત્યારે કોરોના વાયરસના લોકડાઉનમાં દેશના કરોડો લોકોએ ફરી આ સિરિયલ જોઈ હતી. ત્યારે રામ મંદિરના ઉદ્ઘાટન પહેલા રામાયણ સિરિયલમાં માતા સીતાનો રોલ કરનાર દીપિકા ચીખલિયાએ પ્રધાનમંત્રી મોદીને અપીલ કરી છે કે એક મીડિયા અહેવાલ અનુસાર દીપિકાએ અયોધ્યામાં ભગવાન રામની સાથે સીતાજીની મૂર્તિને પણ બિરાજમાન કરવામાં આવે તેવી અપીલ કરી છે. મહત્વનું છે કે અયોધ્યામાં ભગવાન રામનો જન્મ થયો હતો, તેથી મંદિરમાં પાંચ વર્ષના બાળ સ્વરૂપમાં ભગવાનની મૂર્તિની સ્થાપના થઈ રહી છે. આ જ કારણ છે કે મુખ્ય મંદિરની અંદર માત્ર રામ ભગવાન જ દર્શન આપશે. છેલ્લા સાત દાયકાથી આ સાઈ મંદિરમાં બાળ સ્વરૂપમાં ભગવાન રામ તેમના ત્રણ ભાઈઓની સાથે દર્શન આપતા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four.